સાઠોદ ગામડા કેનાલના પાણી ખેતરોના ઊભા પાકમાં ફરી વળતા પાકને નુકસાનની ભીતિ ડભોઈ તાલુકામાં ડભોઈથી સેગવા રોડ મુખ્ય માર્ગ પહોળો કરવાનું ફોર લેન રોડની કામગીરી ચાલી રહી છે કોન્ટ્રાક્ટર દ્વારા રોડની બાજુમાં માટી પુરાણ કરી પાણી નિકાલનો કાસ પૂરી દેવાતા સાઠોદ ગામે નર્મદા વસાહત એકમાં રહેતા આદિવાસી ખેડૂતોના ખેતરમાં તૈયાર થયેલ તુવેર તેમજ અન્ય પાકોમાં નર્મદા કેનાલમાંથી આવતું પાણી ઘૂસી જતા ખેડૂતોને મહા મહેનતે તૈયાર કરેલ પાક લણવાની સિઝનમાં પાણી ઘૂસી જતા ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે એક બાજુ કોન્ટ્રાક્ટર દ્વારા માટી પુરાણ કરી દેવાતા પાણી નિકાલ થવાનો મુખ્ય માર્ગ અવરોધાયો છે જ્યારે બીજી બાજુ ગરીબ આદિવાસી ખેડૂતોના ખેતરની બાજુમાં કોઈ બિલ્ડર દ્વારા નવી કન્સ્ટ્રક્શન સાઇટનું કામ ચાલુ કરતા કમ્પાઉન્ડ વોલ બનાવી દેવાથી પાણી ઘેરાઈ રહ્યું છે ખેડૂતોનું કહેવું છે કે ભર ઉનાળામાં જો આટલું પાણી ઘેરાવતું હોય તો ચોમાસામાં શું હાલત થશે અમારી ખેડૂતોએ પાકમાં થયેલા નુકસાનની યોગ્ય વળતરની માગણી કરી છે અમે સાઠ જ વરસાદના રહેવાસી છીએ ત્રીસ પાંત્રીસ વર્ષથી અમે અહીંયા રહીએ છીએ અને આ નવો રોડ બનવાથી રોડ પહોળો કરવાથી આ ડભોઈથી સેગવા જતો રોડ એ નારા બધા બંધ થઈ ગયા છે બધું પાણી અમારા ખેતરમાં છે અમારું અનાજ બધું બગડી ગયું અને આ નવું આ કોન્ટ્રાક્ટરે દિવાલ બનાવી છે ને એના લીધે બધું જ પાણી અમારું બંધ થઈ ગયું ને બધું જ ખેતરમાં પાણી આવતું રહે તમે સરકારને શું કહેવા માંગો છો સરકારને મે એક જ વિનંતી કરીએ કે મને ન્યાય મળે કા તો મને જે આ અનાજ બગડ્યું છે ને એ અનાજ પાછું આપે અમને નવું કરીને સાત દિવસથી આ ડોગજી ભાઈ છે એમના ખેતરમાં પાણી ભરાઈ ગયું છે આ લોકોએ આ કોન્ટ્રાક્ટર લોકોએ એ કર્યું છે નારું બનાવ્યું છે એને તે અંદર પાણી આવે છે બરાબર પછી આ લોકોએ માટી પૂરણ કર્યું તો એ કોઈ ગટર આપી કરી પણ નાની આપી છે જો સુનાળા અંદર જો આટલું પાણી આવતું હોય તો સમાજમાં શું થશે અમારે એટલે અમારે શું કહેવું છે કે સરકાર અમને ગમે તે નિર્ણય લાવો અહીંથી અમને ટ્રાન્સફર કરી આપો બીજી જગ્યા પર કે પછી અહીં કરો અત્યારનું કંઈ ગમે તે નિર્ણય કરી લાવવામાં અમારે એવું કહેવું છે આ લોકો જો આટલી જ ખેતી છે અમને વીમો બે વીંગા જમીન જે જાય એ લોકો ખાસે હું આ તો બળી ગયો અત્યારે હાલની અંદર તો સરકારને તમે હું અપીલ કરું છું અમે તો અમારી માંગ પૂરી કરો બીજું શું કહીએ અમે અમે અહીંથી ખસેડી આપો કે અત્યારે જે આમનું જે અમનું વળતર આપો બીજું શું કહીએ અમે અમે મેળવું કોન્ટ્રાક્ટર આપે તો ને આ રોડવાળા આપે તો ગમે તેમ પાછળ જે દીવાલ બની છે એના વિશે હું કેવું છું એનો જે આ લોકો એવું કેવું છે કે એ લોકો નારું બનવાથી થયું છે અમારે અમે સાઠોદ નવી નર્મદા વસાતમાં રહેવાસી છે ડબોઈ થી શેકવા જતો હાઈવે બને છે એનો ગટર જે રોડ બનાવે છે એ ગટરમાં બંધ કરી દીધી પુરાણ થી તો પાછળ આવેલું છે નવો બિલ્ડર આવ્યો છે એને કોટ બનાવી દીધો એના લીધે અમારી ખેતીના અંદર આ મારા કાકા છે એની ખેતીના અંદર પાંચ પાંચ ઇંચ પાણી ભરાઈ ગયું છે ખેતરમાં અને તુવેરો આજકાલ કાપવાની તૈયારી જ છે તો પછી અમે સરકારને એટલી વિનંતી કરીએ છીએ કે અમારો જે પાક નુકસાન થયો છે એનું કંઈ નિર્ણય આપો એમ કે છેલ્લા નિર્ણય નહીં આપે તો અમારા બચ્ચા છે તો આમાં મરવાનો વાર આવશે અમારો